આમ પદાધિકારી દ્વારા અધિકારી સામે પ્રશ્નો ઉભો કરતા ભારે સનસનાટી મચી છે સાવલીનું છેવાડાનું ગામ તુલસીપુરા છે આ પંચાયતમાં સમાવિષ્ટ નર્ભાપુરા રાણેલા ભગાના મુવાડા તુલસીપુરા આમ ચાર પેટાપુરા મળીને તુલસીપુરા પંચાયત બનેલી છે ગામના સરપંચ મહેશ તલાવિયાના લેખિત આક્ષેપ પ્રમાણે તુલસીપુરા ગામમાં તુલસીપુરા પ્રાથમિક શાળા આવેલ છે તેમજ રાણેલા ગામમાં રાણેલા પ્રાથમિક શાળા આવેલ છે પરંતુ બે હજાર આ બંને પ્રાથમિક શાળાનું નામ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તદ્દન ખોટી રીતે સ્થળની ચકાસણી કર્યા વગર કાયદેસરના પ્રાથમિક શાળાના ઓર્ડરના કાગળો જોયા વગર ઓર્ડર કરેલ જેમાં રાણેલા પ્રાથમિક શાળાનું નામ બદલી તુલસીપુરા પ્રાથમિક શાળા એક કરેલ છે તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બદલી તુલસીપુરા પ્રાથમિક ચલણ બે કરેલ છે ચેતવન ખોટી રીતે ગેરવ્યાજબી છે જેનો હાલમાં ગ્રામ પંચાયત કાયદેસરનો ઠરાવ કરી અને તુલસીપુરા પ્રાથમિક શાળાના તમામ ઓગણીસો સડતા સત્તાણુંના ઓર્ડરો સાથે કાયદેસરનું નામ ઠરાવ કરેલ છે જે ઠરાવ ટીપીઈઓ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાવલીને નવેક બે હજાર ચોવીસના રોજ દરખાસ્ત આપેલ છે પરંતુ આ બાબતે કોઈ નક્કર પરિણામ ન આવતા ગામના સરપંચે જ પોતાના તાંબાના

પરંતુ વીસ વર્ષ પહેલા એટલે કે બે હજાર ચાર ની અંદર તુલસીપુરા પ્રાથમિક શાળા અને નામ બદલી કાઢવામાં આવ્યું છે અને તે તુલસીપુરા તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બે કરી દેવામાં આવ્યું છે રાણેલા રાણેલા ગામની પ્રાથમિક શાળા હતી તેને તુલસીપુરા એક પ્રાથમિક શાળાનું નામ આપવામાં આવ્યું છે એટલે કહેવાનો મતલબ કે રાણેલા પ્રાથમિક શાળાનું નામ નાબૂદ કરી અને તુલસીપુરા પ્રાથમિક શાળા એક નામ આપવામાં આવ્યું છે અને જે તુલસીપુરા ઓરિજિનલ પ્રાથમિક શાળા હતી એને ડુપ્લિકેટ બનાવીને બે બે નામ આપવામાં આવ્યું છે એટલા માટે છેલ્લા સાત મહિનાથી તાલુકા કક્ષાએ જિલ્લા કક્ષાએ અમે લોકોએ દરખાસ્ત કરી છે અને આ કાયદેસરના પુરાવા રજૂ કરી અને તુલસીપુરા ગ્રામજનો પોતાની પ્રાથમિક શાળાનું નામ પાછું માગે છે કે જે વખત એ લોકો ઓગણીસો સત્તાણું માં ભૂખ હડતાલ વેઠીને જિલ્લા પંચાયત કચેરી અંદર એમને પોતાનો તુલસીપુરા પ્રાથમિક શાળાનો ઓર્ડર લીધેલો તો તે ઓર્ડર પ્રમાણે પ્રાથમિક શાળાનું નામ મળે બસ એટલા જ માટે આજ આ ઘટના પર બેઠા છે અને એ કાયદેસરનો ઓર્ડર મળે એવી અમારી બધાની માંગ છે આજે અમે હા જિલ્લા પંચાયત કચેરી વડોદરા ખાતે તુલસીપુરા ગ્રામજનો સમસ્ત પોતાની પ્રાથમિક શાળાનું નામ લેવા માટે કાયદેસરનું નામ હતું એ પોતાની પાછી શાળાનું નામ મળે એટલા માટે ધરણા પર બેઠા છે જ્યાં સુધી ન્યાય નહીં મળે જ્યાં સુધી પોતાની પાછી શાળાનો ઓર્ડર નહીં મળે ત્યાં સુધી ધરણા પર ચાલુ રહેશે મારું નામ મહેશભાઈ બાબુભાઈ તલાવ્યા છે